રાજપીપળાના સુપ્રસિદ્ધ મંદિર હરસિદ્ધિ માતા મંદિરના પ્રાગટ્ય દિવસની ચારસો ત્રેવીસ વર્ષનાની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે આ ઉજવણીને પગલે હરસિદ્ધિ માતા મંદિરથી એક યાત્રા નીકળવાની છે, જે સંતોષ ચાર રસ્તાથી લઈ સફેદ ટાવર અને નગરના સ્ટેશન રોડ ઉપર ફરી પરત મંદિરે પહોંચવાની છે. ત્યારે રસ્તામાં ઠેર ઠેર સ્વાગત માટે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે અને ઠેર ઠેર ડીજેના સ્ટોલ ઊભા કરી અને સંગીતમય વાતાવરણ બનાવવામાં આવી રહ્યું છે.
Rajpipla harisidhhi મંદિરમાં હરસિદ્ધિ માતાજીના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી આપણે કરી રહ્યા છે. ચારસો ત્રેવીસ વર્ષના માતાજીના રાજપીપળા મુકામે પધારવાના ઇતિહાસમાં પ્રથમવાર આપણે આ નગરયાત્રાનું આયોજન પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે કર્યું છે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આ નગરયાત્રામાં જોડાવાના છે. નગરયાત્રાની વાત કરીએ તો હાલના તબક્કે સુંદર રથમાં માતાજીને આપણે બિરાજમાન કરવાના છે. સરસ બેન્ડ વાજા સાથે ધજા પતાકા અને માતાજીના રાજ રાજ રસાલા પ્રમાણે એક સુંદર નગરયાત્રાનું આયોજન કર્યું છે.